Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં છું. અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવારના વાગ્યા છે આઠ વાગ્યા છે લગભગ. તો આસ્થા પણ નાહીને રેડી થઈ ગઈ છે. હજુ એને તેલ નાખવાનું બાકી છે. તો આસ્થા મારી આંબલી લાવી છે, જો આંબલી નીચેથી, તો એમાં રેતી છે, કેમ કે આંબલી નીચે રેતી પડેલી છે ને એટલે. તો એને મેં એક આંબલી તોડી આપી છે ખાવા માટે, પણ એને રેતીવાળી જ જોઈએ છે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે હું જાઉં ફૂલ તોડવા પૂજા કરવા માટે, તો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, દસ વાગી ગયા છે. મિતિક્ષા રાણી મારી આવી ગઈ છે અને હું શાક બનાવું છું. તો આજે તો ખબર નહીં બહુ ભૂખ લાગી છે સવાર સવારમાં. મને એકલી નહીં, બધાને જ ભૂખ લાગી છે. કપડાં પણ ચેન્જ નહીં કર્યા અને પાણીમાં રમે છે.
રમતી નહીં.
શું કરે છે? હા, તો મારી ફેવરેટ સરગવાની સિંગ બને છે આજે.
મેં નહીં ખાવું.
જો નથી ખાવાની તો આજે રોટલી પણ નહીં, મેં તો રોટલા જ બનાવ્યા. હું ખાઈશ રોટલા પણ ખાવા નહીં માંગતી એ છોકરી, પણ એને જબરજસ્તી મેં રોટલી ના બનાવી આપું તો એને ખાતા તો આવડે ને. બાકી તો એની દાદી કહે કે તું બનાવી નહીં આપતી, પણ એકવાર મેં એને રોટલા પછી ખાય જ ના, રોટલી બનાવી આપીશ તો, એટલે એને છે ને મેં બનાવી જ નહીં આપતી. તો દહીં નાખવાનું છે સિંગમાં. તો આખા ફ્રીજમાં સોઈધું ત્યાં ના મળ્યું તો મમ્મીએ બહાર કાઢી મૂક્યું હતું છે, તો એવું જ થાય. તો સિંગ નથી ખાવાની ને, વઘારેલી નહીં કાઢતી. તો તો આજે કાકા કાકા કે જીજા લોકો અને કાકા લોકો નથી આવ્યા, તો આજે ઘરનું કામ બંધ છે. બાજુમાં કરે, આપણે ત્યાં થોડા આવ્યા છે. તો ચાલો હું પહેલાં દહીં નાખી લઉં, બહુ ભૂખ લાગી છે. તો ગાઈસ, બપોરના દોઢ વાગ્યા છે અને મેં અગિયાર વાગ્યાની આજે ઊંઘી ગઈ હતી ને, આજે તો મન ભરીને ઊંઘી ગઈ, કેમ કે મને પહેલેથી છે ને બપોરે ઊંઘવાની બહુ ટેવ છે. તો કેટલા ટાઈમથી ઊંઘવા જ નહોતું મનતું, તો આજે ફાઇનલી મેં એટલું બધું ઊંઘી ગઈ ને, તો સાડા અગિયારની કે અગિયાર વાગ્યાની ઊંઘું છું મેં. ખાઈને ઊંઘી જ ગયા હતા આસ્થા જોડે. તો આસ્થા પણ અંદર છે, તો આસ્થાની પાયલનો અવાજ આવે છે એટલે મેં બોલી એટલે જાગતી હશે એવું લાગે છે.
અને મમ્મી પાછળ કામ લઈને બેઠા છે. મમ્મીનો અવાજ આવે છે કે તુવેર ઝાડતા હોય એવું. તો બહુ બધું ઊંઘી ગયું. મને લાગ્યું ઊંઘતા ઊંઘતા કે ત્રણેક વાગી ગયા હશે એમ કરીને મેં જાગી ગઈ, પણ મેં ઘડિયાળમાં જોયું ને તો ખાલી દોઢ જ વાગ્યું છે. તો ચાલો હવે મોડું ભોળું ધોવું ને પછી મમ્મીને થોડી હેલ્પ કરાવી દઉં. બહુ બધું ઊંઘી, વાસણ પણ ધોવા નહીં રહી એવી ઊંઘી ગઈ હતી. કેમ કે કેટલા ટાઈમથી ઊંઘવાનું નહોતું મળતું, એટલે મેં કીધું આજે જીજા લોકો પણ કામ કરવા નહીં આવવાના તો ઊંઘી જ જેમ કરીને. એકવાર તો મને વિચાર આવ્યો કે શનિ રવિ રજા છે અને મારા હસબન્ડ પણ નથી આવવાના નોકરી પરથી, તો મારા પિયર જતી રહું એમ કરીને વિચાર પણ કર્યો. પછી ખબર નહીં પાછું વિચાર પલટાઈ ગયો, એટલે પછી ઊંઘી ગઈ કે નહીં જવું એમ કરીને. તો ચાલો હવે મમ્મીને હેલ્પ કરાવી દઉં થોડી. તો રસવાળા ભાઈ આવ્યા હતા, મેં લીધો છે રસ. જુઓ તો દસ રૂપિયાનો એક ગ્લાસ વેચે છે. મિતલી માટે લાવું એમ તો મીતુ તો મને મળતી જ નહીં, ખબર નહીં ક્યાં જતી રહી છે. તો એક ગ્લાસ એના માટે મૂક્યો છે અને આમાંથી આસ્તા માટે રાખી છે. તો ચાલો હવે પી લઉં. તો મીતુ છે નહીં આસપાસ, તો મીતુને હવે મારે શોધવી પડશે. મીતુના લીધે જ મારે નીકળવું પડે, ખબર નહીં ક્યાં જતું રહ્યું છે. તો મેં આમથી શોધીને આવું છું ને તે સામેથી આવે છે, ખબર નહીં આ છોકરું મને શું કરાવે. તો ગાઈસ ત્રણ વાગી ગયા છે બપોરના. હું આવી છું ઉપર ધાબે સાફ સફાઈ કરવા. તો તમે જોઈ લો કેટલું બધું ગંદુ છે. તો મોટર ચાલુ કરવાની છે તો અહીં પાછું ભીનું થઈ જશે, એટલે ચોખ્ખું કરી દઉં, એટલે પછી પાણી પડે તો એ વાંધો નહીં. તો હવે કેટલું કામ થયું છે કાલે જોવા જ નહીં. તો હવે છે ને આ સાઈડ જે તોડ્યું હતું ને એના સળિયા જ કાપવાના છે ને પછી બીમ ભરી દેશે ને પછી ઉપર ધાબુ બનાવવાનું તૈયાર થઈ જશે. તો તમને ક્યાં કામ કરે છે તે બતાવું. તો આજે ભાઈના ઘરે કામ ચાલે છે આ બાજુ. જો અહીંયા કામ ચાલે છે. તો અહીંયા અમારું કામ બંધ છે તેટલી વાર ત્યાં થશે ભાઈના ઘરે, ને પછી અડધા અડધા થઈ જશે. તો અડધા અડધા કારીગર અડધા ત્યાં જશે, અડધા અહીંયા હશે, એટલે એ પણ રેડી કરી દેશે, એટલે પછી ધાબુ ભરાઈ જશે. તો ચાલો હવે કચરો વાર નાખું મેં. તો ગાઈસ હું બનાવું છું ચા. રેખાબેન, જીજુ અને છોકરા આવ્યા છે તો મેં પણ નહીં પીધી, એટલે સાથે સાથે બનાવી દઉં. તો ચા મેં ચડાવી દીધી છે ગેસ પર.
છોકરા રમે છે આગળ. તો રેખાબેનને મમ્મી પાછળ છે વાડામાં, મમ્મી થોડું કામ કરે છે. રઈ લાવ્યા હતા ખેતરથી, તે સૂકવી છે, તે સાફ કરે છે મમ્મી. છોકરા ધમાલ કરે છે આગળ બધા. તો આવતીકાલે પિંકી બેન લોકો આવવાના છે બે દિવસ રહેવા, એટલે મજા આવશે. છોકરા છોકરા મસ્ત. તો ગાઈસ, રેખાબેન લોકો પાછળ છે અને મારી ચિલ્લર પાર્ટી આગળ રમે, તમને બતાવું. હાય,
કેટલો કરો છે?
એનો જ છે તે બધા. જો અમારી સીવું આવે ને તો આવી રીતે જ માટીમાં રમે.
અહીંયા ભૂલી ગઈ છે.
આસ્તા અહીંયા આ બાજુ આવ, શું કરે તઈ? અહીં લેતી આવ. તો આસ્તા આ બાજુ છે, જો છેલ્લે કિનારે જઈને ઊભી. ચાલો આ બાજુ આવો. આસ્તા પડી જાય પેલી બાજુ. ચૂચુ એને પકડ ને. આસ્તા પાછળ પડીશ, આમ આવ. જો પેલું મ્યામ આવે આ બાજુ.
મમ્મા, મેં સૂકવા માટે કઈ બનાવ્યું છે.
હમ તો આખા માટીવાળા થઈ ગયા છે, માટી જ રમે છે બસ ભેગા થાય ને તો. અને આ છોકરો જે હાય કરો, હાય, જય માતાજી, જય માતાજી કર લો.
હાય. બીજું
અમારા શિવને નહીં આવડતું હજુ જય માતાજી. જય માતાજી કરો, જય રાધે રાધે કરો. રાધે રાધે આવડે ને?
અલગ કલર બનાવો એટલે એ ફૂલો સુધારશે ને તો અહીંયા પછી મજા મસ્ત બનશે.
હમ રાધે રાધે આવડે છે. ને મારું ગાંડું તો હપુચું ગંદુ થઈ રહ્યું છે.
બાય બાય.
હે બાય, હાય નહીં, હાય, જય માતાજી.
મમ્મા હાય કરું. ઓ મમ્મા હાય કરું ચલો.
આસ્તા. અને આ ઉમરામાં જ ગંદુ કરે જો. તો આજે જીજા લોકો જલ્દી જતા રહ્યા, પાણી પૂરું થઈ ગયું હતું ને એટલે, અને લાઈટ પણ નથી એટલે જતા રહ્યા છે. અરે રે, કેટલા માટીવાળા થશો. હા તો ચાલો હવે કઈ કામ કરું. ઓય માટી ના નાખતા હોય એકબીજા પર, માટીવાળા ના થતા. હા ડન, આવું કરે ડન.
કેવું ડન.
હા
બાય. એ મમ્મી ડન એવું કરે ડન.
પડતી ના. હા હમ પ્રસન્ન જીજુ તો ઊંઘી ગયા છે. આ બાજુ પલંગ પર આવતા ને જીજુ, ચાલશે.
ના ચાલશે.
ગાઈસ, મારી શિવ ચાલી હવે. હા ને, ચાલી ને બાય બાય કરી દો.
Bye bye.
bye By. Shiv તો કરો, શિવ તો કરો. હટ હટ હટ, તું તો નહીં ઉચકાતી મારાથી. તારે બાય કરી દો.
કેમ છો બધા?
બોલે, પેલા કેવી શીખતી હતી હેલી? હે, નહીં બોલતી?
બોલે પછી તો કઈ બોલતી જ નહીં.
બોલને હવે, બોલી હવે.
ક્યાં?
તો રેખાબેન લોકો જતા રહ્યા છે અને આજે જમવા નથી રહ્યા, તો નથી જમવું એવું કહેતા હતા, એટલે પછી નહીં બનાવ્યું, કારણ કે મોડા જમે છે, અઢી ત્રણ વાગે, એટલે જમીને જતા હતા. પપ્પાએ મોટર ચાલુ કરી છે એટલે પાણી ભર દઉં, કારણ કે આજે આખો દિવસ લાઇટ નથી, અત્યારે જાય છે એટલે ગામનું પાણી ના આવે લાગે. આમ તો આવે પણ ભરે ટાંકી તો, પણ અત્યારે પપ્પાએ ચાલુ જ કર્યું છે તો ભરી દઉં મેં. તો ચાલો હવે પહેલાં કામ કરી દઉં ને પછી મળીએ આપણે. તો પાણી મારું છંટાઈ ગયું છે, હવે હું જાઉં કચરો વાળવા. તો ઘરમાં બધું ગંદુ પડી રહ્યું છે, હવે કચરો વાળી દઉં ને પછી જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. આસ્તા પડતી ના. હા, તો આસ્તા મારી પાણીમાં રમે છે. તો ગાઈસ, ભાત મેં મૂકી દીધો છે જુઓ, અને હવે શાકની તૈયારી કરવાની છે. અને મારી આસ્તા ભૂજો પાણીમાં ને પાણીમાં રહી છે. હા, તો આસ્તા મારી છે ને સીધી નહીં રહેતી. ચાલ ચાલ, મારે જ પાછી. ચાલ ચાલ, દાદી જોડ જા. ભાગ ઉપર, ભાગ ઉપર, ભાગ ભાગ. તો હું ચટણી વાંચી દઉં હવે. ભાગ જે હું હાથ આસ્તા ઊંઘી. પછી મેં ખાઈ લઉં. તો ગાઈસ, આસ્તા મારી ઊંઘી ગઈ છે અને હવે હું ખાવા જાઉં. તો લગભગ આજે એને ઊંઘતા ઊંઘતા પોણા નવ કરી દીધા છે અને દરવાજો બંધ છે અંદરથી. તો ચાલો હવે આમથી જતી રહું. તો ચાલો ગાઈસ, જમવાનું મેં કાઢી દીધું છે, ભીંડાને રોટલા અને સવારનું શાક છે અને થોડી ભાત લઈ લીધી છે. તો ચાલો હવે હું જમી લઉં.
આસ્થાના જાગી જાય ને પહેલાં મારે જમી લેવું પડે. તો મમ્મી પપ્પા તો ઊંઘી ગયા છે અને મિત્તુ મોબાઈલ દેખે છે. મમ્મા તું ખાય એટલી વાર હું દેખું એવું કીધું, એટલે મેં કીધું સારું જોઈ લે. તો ચાલો હવે ખાઈ લઉં મેં. તો ગાઈસ, મેં જમી લીધું છે અને હવે આસ્થા પણ ઊંઘી ગઈ છે અને મિત્તુ રાણી મારી જાગે છે. તો મિત્તુ કંઈ બોલવાની છે બેટા?
જય માતાજી. તમે ખાવાનું ખાધું? અમે ખાઈ લીધું. ભીંડાનું શાક અને મેં જામની રોટલી ખાધી. મમ્માએ બપોરે કે હવાને મને તે ખાધું ભાત અને સિંગ અને હમણાંનું ભીંડાનું શાક અને ભાત ખાધા.
રોટલી, ભીંડાની રોટલી.
તો ભાત બી ખાધું ને હાથે.
હા, ભાત પણ ખાધું ને. જય માતાજી બોલી દો તો હવે ઊંઘી જાય.
જય માતાજી.
ગુડ નાઇટ નહીં કહેતી?
Good night.
તો ચાલો ગાઈસ, હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશ.
ભૂલી
તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.
ગઈ.